નમસ્તે ખેડૂતો, હું મેર રસિક ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે 21/7/2025, અષાઢ અગિયારસ અને સોમવાર. તો આ જે ગુવાર આપણે જોયું છે, આ મારી જ વાડીનો ગુવાર છે. આ ગુવારનું વાવેતર આપણે આ વર્ષે ભીમ અગિયારસ જ્યારે હતી તે દી સાંજે આ ગુવારને પાણી પાયું હતું. એટલે માનો કે 7 તારીખ છઠ્ઠો મહિનો અને 2025 અને આજ છે 21 તારીખ, એટલે ગણો એટલે 44 દિવસનો આ ગુવાર છે. વરસાદ પહેલા ગણો એટલે 10 દિવસે. એટલે આ તમે શીંગો એની જોઈ શકો છો. આ ગણો ને એટલે આપણે વાવણી આ વર્ષે આપણે 16 તારીખે વાવણી થઈ અને 7 તારીખે આ ગુવાર આપણે વાવ્યો હતો. એટલે 10 દિવસ વરસાદ પહેલા આ ગુવાર વાવ્યો હતો. અને આમાં તમે જોવો છો વાયરસ બિલકુલ ઓછો છે, નોર્મલ કોક છોડને છે, બાકી તો ખાસ બહુ છે નહીં. અને આ 44 દિવસમાં આટલી શીંગું છે જોવો. આને હવે માનો 2-3 દિવસ પછી ઉતારે એવી થઈ જાય છે. અને આંકર બતાવો. અને આ ગુવારમાં આપણે દવાનો છંટકાવ છે ને હાવ નોર્મલ જ કર્યો હતો. આમાં નાખી હતી આપણે થાયોમેથોક્ઝામ 25%, જે આપણે બધા ખેડૂતો એકતારા તરીકે ઓળખીએ છીએ એવી. અને બીજી નાખી હતી ઇમામેક્ટિન બેન્ઝોઇન 1.9%, જે ઈયળમાં આપણે કામ આપે એ. દેખાડો અહીંયા, બરાબર. જો આ 44 દિવસની આ શીંગો છે. એટલે શરૂઆતના જે સ્ટેજ હોય ગુવારમાં એ હાવ નોર્મલ છંટકાવ કરો તો આ ગુવારને તો હાલે જ તે. અને ગુવાર માટેની જમીન જોવો તો આમ સહેજ કાંકરિયાટ હોય તો એમાં વધારે ગુવાર સારો થાય. અને આ બાજુનો ગુવાર બતાવો, એ આ ગુવાર રહ્યો ને એ આપણે વાવણીમાં આ વર્ષે ઉગાડ્યો. જ્યારે 16 તારીખે વાવણી થઈ તે દી આ ગુવાર ઉગ્યો હતો, કોરામાં સોંપી દીધો હતો. આમાં જોવો તો નોર્મલ હાવ સિંગો છે. અહીં કણે 10 દિવસ લેટ છે વરસાદના પાણી. અને જો ગુવાર વરસાદના પાણી જો ઉગે તો એમાં હાવ વાયરસનો પ્રશ્ન બિલકુલ નથી રહેતો એમ. જો અહીંયા આવો તો જો આમાં પણ શીંગું બેસી ગઈ છે. આમ જોવો એટલે આ બે પાન ઉગવાના છે ને એની પછી તરત જ શીંગું લાગી જાય. જુઓ આ ગુવાર આપણે આ વર્ષે 16 તારીખ છઠ્ઠો મહિનો અને 2025 વાવણીમાં વરસાદના પાણી ઉગ્યો છે. અને આજે તારીખ છે 21/7/2025, એટલે આ ગુવાર રહ્યો ને એ 24 દિવસનો થયો છે. 24 દિવસમાં આવી શીંગું આવી ગઈ છે. અને આમ તમે દેખાડો, આમ ઊભા થાય એટલે વાયરસ કેવો છે, આમ હાવ નોર્મલ છે, અમુક ટકા જ છે. અને આગતરો છે એમાં કોક જ છોડ છે. હવે જો આ ગુવારનું બિયારણ ખરીદવું હોય તો મારો મોબાઈલ નંબર છે 81287 18895. આ મારી જ વાડીનો ગુવાર છે. તો કોઈ ખેડૂત ભાઈઓને રૂબરૂ આવવું હોય તો તમે તારે આવી શકો છો. મોબાઈલ નંબર છે 81287 18895. તો ગુવારની આવી જ અવનવી માહિતી અને બિયારણની માહિતી લેવા માટે ખેડૂત સહાયક ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.